સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણી 2025માં વરસાદમાં મતદારોનો ઉત્સાહ, શાંતિપૂર્ણ મતદાન. કરજણ તાલુકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 2025 22મી જૂન રવિવારે યોજાતા સવારે 7 વાગ્યાથી ગામ વલણ, મેસરાડ, માકણ, હલદરવા, સાંસરોદ, કિયા ગામે વરસાદી માહોલ વચ્ચે મતદાન માટે મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો. મતદાન મથકો પર સવારથી જ મતદારોની કતારો જોવા મળી. 2 વર્ષ થયા ગ્રામ પંચાયતમાં વહીવટદારનું શાસન હતું. ગ્રામજનો પંચાયતની ચૂંટણીઓની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. ગામનો વહીવટ ગામ લોકો પાસે રહી એવી લોકોની ઈચ્છાઓનો અંત સાથે ગ્રામ પંચાયતની ચૂંટણી બેલેટ પેપરથી યોજાઈ રહી છે. ગામે ગામ શાંતિપૂર્ણ વાતાવરણમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદારો વરસતા વરસાદમાં મતદાન કરી રહ્યા હોવાનું મતદાન મથકો પરથી જોવા મળી રહ્યું છે. મતદાન અકળ મૌન ધારણ કરી મતદાન કરતા ઉમેદવારોનું ભાવિ 25 જૂનના રોજ મતપેટીઓ ખુલશે ત્યારે જ ખબર પડશે કે કોણ જીત્યું અને કોણ હાર્યું. Wait and watch.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.